કનૈયાના કેવા તોફાન છે ભાઈ? તો કે હજી ગાય દોવાનો ટાઈમ થયો હોય એ પેલા તો વાછડાને છોડી મૂકે. કનૈયો આવીને વાછડા છોડી મૂકે એટલે પછી શું થાય? વાછડો આવીને ગાયને ધાવી જાય એટલે દૂધ પછી મળે નહીં. આવા તોફાન કરે. એટલું જ નહીં, ઘેરે ઘેરે જઈને કનૈયો બધી જગ્યાએ જઈને માખણ ચોરીને ખાય. કનૈયો માખણ ખાય એમ નહીં, માખણ ખાધા પછી જે માખણ વધે ને એ આખા શરીરે લગાડી લે. જેના ઘરે માખણ ખાવા ગયો હોય એના ઘરમાં હોતે માખણ લગાડે. એટલું નહીં, માખણનું માટલું હોય ને ફોડી નાખે. ભાંડમ દગ્ધ, ભાંડમ એટલે માટલું, દગ્ધ એટલે તોડી નાખે. બધી ગોપીઓને એમ થયું કે કનૈયો આવી આવીને ચોરી કરે છે, માખણ ખાઈ જાય છે, લાવો ને મા પાસે જઈને માને કમ્પ્લેન કરીએ. તો બધી ગોપીઓ આવી, એક પછી એક ગોપીઓ આવી અને મા યશોદાને કમ્પ્લેન કરે છે કે હે યશોદા, તારો દીકરો આવીને અમારા ઘરે ચોરી કરે છે. ચોરીની વાત આવી એટલે મા યશોદા બહુ ખીજાણા. ગોપીઓને કહે છે, મારો લાલો તમારા ઘરે માખણ ખાવા આવ્યો, માખણ ખાય છે, એમાં એને ચોર કયો છો? મા યશોદાએ મોટા મોટા માટલા મૂકી દીધા. બધી ગોપીઓને કહે છે, હે ગોપીઓ, મારો લાલો તમારા ઘરેથી જેટલું માખણ લઈ ગયો એનો ડબલ લઈ જાઓ, પણ મહેરબાની કરીને મારા લાલાને ચોર કહેતી નહીં. અત્યારથી ચોર ચોર કહેશો ને પછી વગોવાય જાહે, પછી બધા એને ચોર ચોર કહેશે ને પછી કોઈ છોકરી આપશે નહીં. કાનાએ કીધું, માં ઈ ચિંતા તું નહીં કરતી, ઘણી બધી આવવાની છે, પોખી પોખીને થાકી જવાની છો તું, મહેરબાની કરીને મારા લાલાને ચોર નહીં કહેતી. એક ગોપી કે, માં અમે તારા લાલાને ચોર નથી કહેતી, પણ એકલો માખણ ખાવા નથી આવતો, બીજા આખી ટોળકીને લઈને આવે છે. માં યશોદાએ કાનાનો કાન પકડીને કીધું, બેટા તું બીજાને લઈ આવે છે અને માખણ ખાય છે. માં યશોદાએ જ્યાં કાન પકડ્યા ને તો માં યશોદાએ કીધું, માં ધીરે દઈને કાન પકડ, એકને એક તારો દીકરો છું, આ મને કાન મારા લાલ લાલ થઈ જાય, મોટા થઈ જાય કાન. માએ તરત મૂકી દીધો કાન. વાત તો સાચી છે. કીધું, પણ તું બેટા ચોરી કરે છે? કીધું, માં એમાં એવું છે, મને ભૂખ લાગે એમ એને ભૂખ તો લાગે કે નહીં? અને ગોપીઓને માખણ કેટલું હોય માં, તો તે નહોતું કીધું એકલા કોઈ દી ખવાય નહીં. ભગવાન કે મને ભૂખ લાગે તો માં મને લાગે એમ ગોવાળિયાઓને લાગે તો હું એને હોતે હારે લેતો જાઉં. બધાને હારે મેળીને અમે માખણ ખાતા હોય. ત્રીજી ગોપી કે માં પોતે ભલે ખાય, ગોવાળિયાઓને ભલે ખવડાવે, અમારા દીકરા છે ને પણ વાંદરાઓને હોતે માખણ આપે છે.
ભગવાન કૃષ્ણ કે માં એમાં એવું છે, અમે માખણ ખાતા હોય ને તો ઓલા વાંદરા છે ને આમ હાથ લાંબા કરે. આજે હોતે વ્રજમાં જાઓ ને તો વાંદરા આમ હાથ કરે લાંબા, આજે હોતે કરે. માં તે નહોતું કીધું, આ વાંદરા બધા ભેગા થઈ રામા અવતારમાં વાંદરાઓએ રામની મદદ કરી હતી, તું મને વાર્તા નહોતી કહેતી? અને પ્રાણી માત્રમાં ભગવાન છે તે કીધું તું ને. માએ તરત દુખણા લીધા, આવું જ કરતો રહેજે. એક ગોપી કે માં ભલે ને માખણ ખાય, વાંદરાઓને ખવડાવે ગોવા, પણ માટલા હું કામે ફોડી નાખે? કીધું માં એમાં એવું છે, માટલા તો માટીના બન્યા હોય, હામે હામે આંચકતા હોય તો તૂટી જાય. માટલા તૂટે નહીં તો પછી કુંભારનું કોણ, એનું ઘર તો હકાવું કે નહીં? કેટલી બધી ગોપીઓ દલીલ કરે છે, એટલી બધી દલીલ કરે, એમાં બધી ગોપીઓ હાવ નિરાશ થઈ ગઈ, માં કોઈનું માનતી નથી. પછી તો કથા છે, એ યમુનાજીના કિનારે બધી ગોપીઓ આમ વિચારે છો આમ કે આ કનૈયો કોઈના પકડમાં આવતો નથી અને ચોરી હોતે કરે છે, હું કરવું તો કનૈયો શાંત થઈ જાય. એક ગોપી કે મારા ઘેરે કનૈયો ચોરી કરવા આવ્યો તો, બીજી કે મારા ઘેરે આવ્યો તો, ત્રીજી હાવ મૌન બેઠી હતી, કાંઈ નહોતી બોલતી. એટલે ગોપીએ કીધું તું કેમ બેન કાંઈ નથી બોલતી? તો કે બોલવા જેવું કાંઈ રહેવા નથી દીધું. કે શું થયું? તો કે એમાં એવું થયું, હું તમારા ભાઈ રાતે સૂતા હતા બાજુ બાજુમાં પલંગ રાખીને, હવારે કોને ખબર કનૈયો ક્યારે આવ્યો, તમારા ભાઈની ચોટલી ને મારો ચોટલો બે બાંધી દીધા અને એવી ગૂંચ કરી દીધી, એવી ગૂંચ કરી. હવારમાં મને એમ થયું છોકરા ઉઠે પેલા ઘરનું વાસિંદું કરી નાખું, જ્યાં હું ઊભી થઈ ત્યાં તો તમારા ભાઈ હારે ઊભા છે, ચોટીને ચોટલી બાંધી હતી. હવારમાં પોરમાં આમ માથું ન થાય, આમ માથું ન થાય, કરવું હું? એટલે તમારા ભાઈએ કીધું તારો ચોટલો કાપવો હોય તો ભલે કાપજે, પણ મારી ચોટલી નહીં કાપતી. એટલે આમ ચોટલો દેખાડ્યો, અવડો હતો એની બદલે એવડો રહ્યો હતો. એક ગોપી કે તું કેમ કાંઈ બોલતી નથી? ચોથી ગોપી કહે છે તમારા બધાના ઘરે માખણ ખાવા આવ્યો પણ મારા ઘરે આવ્યો નથી. સાંભળજો, જેના ઘેરે ગયો છે ને એને બહુ આનંદ આવે છે, પણ જેને ઘેરે નથી ગયો ને કનૈયો, એના ઘેરે કનૈયો ક્યારે આવે, કનૈયો ક્યારે આવે વાટ જોવે છે.